ખેરગામ દાદરી.ફ ચીખલી રોડ ખાતે ફળિયા ક્રિકેટ ટુર્નામેન્ટનું સીઝન 2 આયોજન કરવામાં આવ્યું હતું. ખેરગામથી દીપક પટેલની રિપોર્ટ. નમસ્કાર, આપ સહુ દર્શકોનું DN24 ન્યૂઝમાં સ્વાગત છે. ખેરગામ દાદરી.ફ ચીખલી રોડ ખાતે ફળિયામાં ક્રિકેટ ટીમનું આયોજન કરવામાં આવ્યું હતું. એના ચાર ટીમે ભાગ લીધો હતો, જેમાં મયુર બ્લાસ્ટર અને દીપક લાયન્સ વચ્ચે મુકાબલો થયો હતો, જેમાં મયુર બ્લાસ્ટર ટીમ વિજેતા જાહેર થઈ હતી. આ પ્રસંગે ડોક્ટર રવિન્દ્રભાઈ પાલીબા દાંતનું દવાખાનું તરફથી ટ્રોફી અને રોકડ રકમ આપવામાં આવી હતી. પ્રેયા મોબાઈલ તરફથી નિર્ણયના આવેલા દરેક ખેલાડીને ગિફ્ટ આપવામાં આવી હતી. ત્યારબાદ શ્રી ગણેશ પેટ્રોલિયમ નાનુભાઈ લાડ દ્વારા best batsman, best bowler, man of the સિરીઝની trophy આપવામાં આવી હતી, જેમાં ટી-શર્ટનો સંપૂર્ણ ખર્ચ ખેડૂત એગ્રો ખેરગામ દિવ્યેશભાઈ પટેલ અને ઝલક સોલાર સિસ્ટમ દિનેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે દરેક ખેલાડીને જમવાની વ્યવસ્થા અને ઓડિયન્સની જમવાની વ્યવસ્થા સંપૂર્ણ જવાબદારી HM mall, Shri Hari dairy અને વિશ્વાસ પ્રોવિઝનલ સ્ટોર દ્વારા કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગામના આગેવાન દીપક પટેલ જણાવ્યું હતું, જેટલા ભાવિ મિત્રોએ આ ટુર્નામેન્ટમાં સાથ સહકાર આપ્યો છે એ બધાનો આભાર માનું છું. રાજકારણની દુનિયામાં ફળિયામાં રાજકારણ ના થાય તેને ધ્યાનમાં રાખીને ફળિયામાં એકતા બની રહે, એકબીજા સાથે ભાઈચારો બની રહે માટે આ ફળિયા ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. દરેક વિડીયોની નોટિફિકેશન માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે DPL session 2નું આયોજન કરવામાં આવ્યું હતું ચીખલી ખેરગામ રોડ પર ગણેશ પેટ્રોલ પંપની બાજુમાં. એમાં દીપક લાયન્સ અને મયુર બ્લાસ્ટર વચ્ચે ફાઇનલ મુકાબલો થયો હતો. એમાં મયુર બ્લાસ્ટરનો ફાઇનલમાં વિજેતા જાહેર થયું હતું. એમાં સૌએ બહુ ખેલદિલીપૂર્વક ભાગ ભજવ્યો હતો અને પોતાનું જે યુથ, જે યુવાન યુથ જે ઉત્સાહપૂર્વક રમ્યું તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એકતા જાળવી રાખે અને સમાજનું કલ્યાણ કરતા રહે એવી ભાવના. અસ્તુ.